જોહાર, હું ભારજીભાઈ વસાવા, માથાસર ઉપલું ફળિયું. જ્યારે થોડા દિવસની અગાડી મેં પાણીની સમસ્યા માટે વાતચીત કરી હતી, તમે આપ જોઈ રહ્યા છો, કદાચ હું જુઠ્ઠું બોલતો હોય તો માથાસર ઉપલા ફળિયાની અંદર છગનભાઈ ગામિયાભાઈની ત્યાં મિની જલધારાની જે ટાંકી છે એ ગયા વર્ષે જે તે એજન્સીએ ચાલુ કરી હતી, ફક્ત ને ફક્ત એક મહિનો પૂરતું પાણી ચાલુ હતું. જ્યારે અમારા જે ફળિયાની અંદર એક ગાય ભેંસ બકરી માટે ટાંકી બનાવવામાં આવી છે તે હતી તેવી ને તેવી છે. આપને હું બતાવી રહ્યો છું કેમેરા દ્વારા, આ એનો વાલ છે. અહીંયા પણ જો હું એ ટાંકીમાં જ ઊભો છું અને જે મોટર છે એ મોટર પણ ગયા વર્ષની બગડેલી છે. અમે તંત્રને જાણ કરી હતી, તંત્ર આવ્યા હતા, તો પટેલ સાહેબે જે આગલા દિવસે મોટર બનાવીને નાખી પણ ગયા હતા, પણ કદાચ હલકી કક્ષાની મોટર આપી જતા હશે. અને આ આપ જોઈ રહ્યા છો આટલી મોટી ટાંકી છે, પરંતુ ટાંકીમાં પાણી નથી. જ્યારે સાંસદ શ્રી અહીંયા આવે છે અને જે પ્રાઇવેટ કોઈના ખેતરે પોતાનું બોર હોય તેની અંદર જે મોટર ચાલુ હોય અને પાણી ચાલુ હોય છે તેના વિડીયો ફોટો વિડીયો એડિટિંગ કરીને લોકોને ગુમરાહ કરવાનું કામ કરે છે. મારે સરકારશ્રીને જાગૃત કરવું છે કે ખરેખર આની ગ્રાન્ટ પૂરી થઈ ગઈ છે કે પછી
એ વાત ન કરો.
જે વિડીયો ઉતાર્યો ને તે હાસુ જ છે સાહેબ.
અરે હા પણ અરે હા, હું ઘંટો આવતું છે, ભોસડીના જુઠ્ઠું બોલે છે.
ના, હાસુ છે.
હું આવતું આ અહીંયા જો, અહીંયા અહીંયા પાણી છે, આ બાજુ.